Doctor R K. Hirpara, zoo superintendent, Rajkot zoological park, Rajkot. Rajkot મહાનગરપાલિકા સંચાલિત આપણો આ પ્રદ્યુમન પાર્ક ઝૂ છે, તેનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી નવી દિલ્હીના માર્ગદર્શન મુજબ, એની ગાઈડલાઇન મુજબ આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે. દર વર્ષે આપણે વન્ય પ્રાણીઓ માટે જુદા જુદા પાંજરાઓ બનાવી વન્ય પ્રાણી વિનિમય હેઠળ જુદા જુદા પ્રાણીઓ, પક્ષીઓ મેળવી અને એનો વિકાસ કરવામાં આવી રહેલો છે. આ તમામ પ્રાણી પક્ષીઓને ઋતુ અનુસાર કોઈપણ જાતની વિપરીત અસર ના પડે, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ તમામ વિપરીત ઋતુની વિપરીત અસર ના પડે તે માટે ઋતુને ધ્યાનમાં રાખીને ખાસ પ્રકારની તૈયારી અને સગવડતા ઊભી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હું કાર્નિવોરસ, બિગ કાર્નિવોરસ, જેની અંદર સિંહ, વાઘ, દીપડાનો સમાવેશ થતો હોય છે, આવા પ્રાણીઓને આપણે વિશાળ એન્ક્લોઝર બનાવવામાં આવેલા છે અને એન્ક્લોઝરની અંદર જ જંગલ સ્વરૂપે આપણે ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવતું હોય છે, એટલે કોઈ જગ્યાનું ક્યાંય જગ્યાએ એને તડકો ના લાગે. આ ઉપરાંત આ જે મોટા એન્ક્લોઝર જે છે એની અંદર વિશાળ પાણીના પોન્ડ બનાવવામાં આવેલા હોય છે. સેન્ટરના ભાગે ઝાડ જે છે એ ઝાડની વચ્ચે પણ વચ્ચે વચ્ચે અમે ડ્રીપની નળીઓ ફિટ કરી અને ફોગર સ્વરૂપે પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે. રાત્રિના સમયે જે આ પ્રાણીઓ હોય છે એને આપણે નાઇટ શેલ્ટરની અંદર લઈ લેતા હોય છે અને નાઇટ શેલ્ટરની અંદર દરેક રૂમની અંદર આપણે ખાસ પંખાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના ખોરાકની અંદર મલ્ટીવિટામિન્સ દવા આપવામાં આવતા હોય છે અને પીવાના પાણીની અંદર ORS, જે ડિહાઇડ્રેશન ન થાય તે માટે, ડાયરિયા ન થાય તે માટે પાવડર સપ્લાય કરતા હોય છે. આ થઈ આપણે બિગ કાર્નિવોરસની વાત. આ ઉપરાંત હું પક્ષીની વાત કરું તો દરેક પક્ષી વિભાગની અંદર આપણે અલગ અલગ પિંજરાઓ બનાવેલા છે, જેની અંદર આપણે કંઈ ફિઝન્ટ એવિયરી હોય છે, પેરટ એવિયરી હોય છે, વોક થ્રુ એવિયરી હોય છે. આ દરેક જે પક્ષીઓના પાંજરા જે છે એના ટોપ ઉપર આપણે ઘાસથી ઢાંકી દેતા હોય છે. ખાસ પ્રકારનું ઘાસ હોય એને કરી અને આપણે એને પિંજરાને ઢાંકી દેતા હોય છે અને પિંજરાની અંદર જ ફોગર સિસ્ટમ ગોઠવી અને બપોર પછી અને ખૂબ તડકો હોય ત્યારે ફોગર ચાલુ કરી દેતા હોય છે. એટલે આખા પિંજરા જે છે એ આખા ઠંડુ વાતાવરણ રહેતું હોય છે અને પક્ષીઓને ધ્યાનમાં રાખી પક્ષીઓની સાઇઝ પ્રમાણે અંદરના એના બોક્સ પણ બનાવવામાં આવતા હોય છે. વાત કરું તો હરણકુળના પ્રાણીઓ જે કન્ટિન્યુઅસ બહાર જ રહેતા હોય છે રાત ને દિવસ, આવા જે મોટા જે હરણકુળના પ્રાણીઓ જે છે એના પિંજરા ખૂબ જ વિશાળ હોય છે અને આખા પિંજરાની અંદર ડેન્સ ફોરેસ્ટ કરી દીધેલું હોય છે, ખૂબ જ છાંયો હોય છે અને આ પિંજરાની અંદર અમે છૂટું પાણી રાખતા હોય છે નળી વાટે, એટલે કન્ટિન્યુઅસ પાણી ચાલુ રહેતું હોય છે. એટલે વૃક્ષો પણ છાયાદાર રહેતા હોય છે અને આજુબાજુ જમીન પણ ઠંડી રહેતી હોય છે, એટલે પક્ષીઓને, હરણ જે છે એને ગરમીથી રાહત મળતી હોય છે. એના જે દાણ હોય છે, જે હરણકુળ જે છે એ આપણે એનું રાજદાણ છે એને આપણા ખોરાક આપતા હોય છે, એની અંદર પણ અમે મલ્ટીવિટામિન્સ અને પ્રવાહી સ્વરૂપે એને આપતા હોય છે, જેથી કરીને એને ગરમીથી રાહત રહે અને એની બોડી સ્ટેમિના જળવાઈ રહે.